બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા હિન્દુઓને તાત્કાલિક સુરક્ષા આપે બાંગ્લાદેશમાં માં હિન્દુ પર થઈ રહેલા હુમલા મુદ્દે આપ પ્રદેશ મહામંત્રી રાકેશભાઈ હીરપરાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદાર તેમજ કોર્પોરેટર અને મોટી સંખ્યામાં કલેકટરશ્રીના માધ્યમથી પ્રધાનમંત્રીશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું આ મુદ્દે રાકેશ હિરપરાએ જણાવ્યું કે હિન્દુએ હંમેશા વસુદેવ કુટુંબકમનો સંદેશ આપીને સમગ્ર પૃથ્વીને જ પોતાનો પરિવાર ગણ્યો છે પણ બાંગ્લાદેશમાં આવા શાંતિપ્રિય હિન્દુઓ પર છેલ્લા ઘણા સમયથી સતત હુમલા થઈ રહ્યા છે સામાન્ય હિન્દુ પરિવારોની સાથે સાથે પવિત્ર મંદિર અને સાધુ સંતો પર પણ હુમલા થઈ રહ્યા છે શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયાએ આ મુદ્દે જણાવ્યું કે બાંગ્લાદેશમાં હિંદુઓ પર થઈ રહેલા આવા અમાનુષી અત્યાચારોના કારણે સમગ્ર વિશ્વના હિંદુઓ તો ચિંતિત છે પણ સાથે સાથે સમગ્ર વિશ્વના તમામ શાંતિપ્રિય લોકો પણ દુઃખી અને ચિંતિત છે આવી કપરી પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં વસવાટ કરી રહેલા આપણા આ હિન્દુ પરિવારોને હિન્દુ બહુમતી ધરાવતા આપણા દેશ પાસેથી ખૂબ આશાઓ છે વિપક્ષ નેતા પાયલસાકરિયાએ આ બાબતે પોતાનો મત રજૂ કરતા જણાવ્યું કે આજે સમગ્ર ભારત આ મુદ્દે ચિંતિત છે આક્રોશિત છે અને પોતાના હિન્દુ ભાઈ ની સાધુ સંતોની અને મંદિરોની સુરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યા છે સરકારને વિનંતી કરી રહ્યા છે અને સડકો પર આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વના હિન્દુઓ વતી અમારી આપશ્રીને માંગણી કરવામાં આવી હતી કે આ મુદ્દે તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે બાંગ્લાદેશ પર દબાણ લાવવામાં આવે અને કડકમાં કડક પગલા લઈ બાંગ્લાદેશના હિન્દુ પરિવાર સાધુ સંત અને મંદિરોને સુરક્ષા આપવામાં આવે હું રાકેશ પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત ભારતીય ઉપનિષદમાં અયમ નિજ પરોતી ગણના લઘુ ચેત સામ ઉદાર ચરિત વસુધૈવ કુટુંબકમ વસુધૈવ કુટુંબકમ ની વાત કરવામાં આવી છે આ વસુધૈવ કુટુંબકમ એટલે કે પૃથ્વીને જ પોતાનો પરિવાર માનતા એવા બાંગ્લાદેશના અલ્પસંખ્યક હિન્દુઓ ઉપર સાધુ સંતો ઉપર છેલ્લા ઘણા સમયથી અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે હુમલાઓ થઈ રહ્યા છે સમગ્ર વિશ્વના હિન્દુઓ સમગ્ર વિશ્વના નાગરિકો અને માનવ અધિકારની ચિંતા કરતા લાગણીશીલ ચિંતકો આ ઘટનાથી દુઃખી છે વ્યગ્ર છે ભારતના સમગ્ર દેશના લોકો આ ઘટનાથી ચિંતિત છે અને આક્રોશિત છે આમ આદમી પાર્ટી ગુજરાત આજે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે આવેદનપત્ર પાઠવી રહી છે અને સરકારને વિનંતી કરી રહી છે કે ભારત સરકાર આ મુદ્દે હસ્તક્ષેપ કરે એકસો ચાલીસ કરોડનું પ્રતિનિધિત્વ કરતી ભારત સરકાર કોઈપણ પ્રકારનું આંતરરાષ્ટ્રીય દબાણ લાવવા માટે સક્ષમ હોય છે કાર્યક્ષમ હોય છે તો એ આ દબાણ લાવી શકે છે માટે આ મુદ્દે હસ્તક્ષેપ કરે અને બાંગ્લાદેશના હિન્દુઓને બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને સાધુ સંતોને સુરક્ષા આપે રક્ષણ આપે આ મુદ્દે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ વિરોધ પક્ષ નેતા વિરોધ પક્ષ ઉપનેતા સુરત શહેર પ્રમુખ સુરત જિલ્લા પ્રમુખ સહિત અત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ આ મુદ્દે આંદોલન આ મુદ્દે આવેદનપત્ર પાઠવવા માટે આવી છે અને સાથે સાથે સમગ્ર ભારતના લોકો વતી અમે બાંગ્લાદેશના કટ્ટરપંથીઓને પણ ચેતવણી આપવા માંગીએ છીએ કે તમે આ તમારો જે બાંગ્લાદેશ છે એ પણ ભારતને કારણે ભારતના દીકરા દીકરીઓને કારણે તમારા બાંગ્લાદેશનું અસ્તિત્વ છે ઓગણીસો એકોતેર માં જયારે પાકિસ્તાન ના કટ્ટરપંથીઓને પાકિસ્તાનની આતતાઈ સેના તમારા ઉપર અત્યાચાર કરી રહી હતી ત્યારે ભારતના દીકરા દીકરીઓએ પોતાનો લોહી વહાવડીને તમારા બાંગ્લાદેશનું સપનું સિદ્ધ કર્યું છે માટે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ અને સાધુ સંતો ઉપર અત્યાચારો કરવાનું હુમલા કરવાનું બંધ કરો નહીતર આ એકસો ચાલીસ પ્રતિનિધિત્વ અને સક્ષમતા ધરાવતો ભારત દેશ છે કોઈપણ પ્રકારના હુમલાનો જવાબ આપવા માટે કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવા માટે આ સક્ષમ છે જય હિંદ જય જય ગરવી ગુજરાત વંદે માત્ર